વાત કરીએ મોડાસાની, તો મોડાસા તાલુકાના મોઢાસણમાં મહાદેવ મંદિર કે જ્યાં અતિ પ્રાચીન સ્વયંભૂ રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, ત્યારે શ્રાવણ માસના છેલ્લા સોમવારે ભક્તોની ભારે ભીડ જોવા મળી, જ્યાં શિવ ભક્તો મહાદેવની સ્તુતિ પૂજા માટે ઉમટી પડ્યા છે. ત્યારે ભાવિ ભક્તો જે છે, ભાવિક ભક્તો સાથે એક હજાર આઠ મહાઆરતી યોજાઈ હતી.
અહીંયા રામેશ્વર મહાદેવ મેઢાસણ ખાતે શ્રાવણ માસ દરમિયાન ડેલી આરતીનું આયોજન થતું હોય છે. રોજે રોજ અલગ અલગ શણગાર થતા હોય છે અને શ્રાવણ માસ ભવ્ય રીતે ઉજવણી થતી હોય છે. ત્યારે મહિનાનો એક દિવસ એવો હોય છે, આજે ચૌદસ છે, એ દિવસ એવો હોય છે કે જે એક હજાર આઠ મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે.
સ્પેશિયલી આરતી માટે આવી છું. એક હજાર આઠ આરતી થવાની હતી, એની માટે આવ્યા છે અમે લોકો બોમ્બેથી અને બહુ અદ્ભુત કાર્યક્રમ થયું હતું. આ બધા છે મેઢાસણના નિવાસી, બધા છોકરાઓ, બધા બહુ મહેનત કરી હતી એ લોકોએ અને બહુ જ મસ્ત કાર્યક્રમ થયું. એક હજાર આઠ જે આરતી થઈ હતી એમાં બહુ જ આનંદ થયો અમને અને બહુ દિલથી આમ ઇમોશનલ થઈ ગયા એકચ્યુઅલી જ્યારે આરતી થતી હતી ત્યારે, અને ખૂબ જ મજા આવી.
આ રામેશ્વર મંદિરમાં સત્તર થી અઢાર વર્ષ કન્ટિન્યુઅસ પૂજા કરું છું. એની અંદર મહાશિવરાત્રિ અને શિવરાત્રિના જે કઈ પ્રસંગ આવે એની અંદર લઘુરુદ્ર, મહારુદ્ર થાય છે. અને શ્રાવણ માસની જ્યારે અમાસ આવે ત્યારે છેલ્લા બે વર્ષથી એક હજાર આઠ આરતીનો પ્રસંગ ભારે ધામધૂમથી ગામના સાથ અને સહકારથી ઉજવાય છે.
મેઢાસણ ખાતે દર વર્ષની જેમ આ વખતે પણ રામેશ્વર મહાદેવના મંદિરે ભવ્યથી અતિભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે અમે એક હજાર આઠ આરતીનું આયોજન કરીએ છીએ, એ જ રીતે આ વખતે પણ કરવામાં આવ્યું છે.
પણ અમારા રામેશ્વર મહાદેવમાં અમારા ગ્રામજનોની અને અમારા યુવાનોની અને ટોટલ ગ્રામજનોની એટલી આસ્થા છે અને એટલી.